નમસ્કાર, Voice India TV માં આપણું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર.
કાપોદ્રા પોલીસને સૌથી મોટી કાર્યવાહી કરવામાં સફળતા મળી છે. બેંકની કીટ વિદેશ મોકલવાનું કૌભાંડ કાપોદ્રા પોલીસે ઝડપી પાડ્યું છે. સાયબર ફ્રોડ માટે આરોપીઓ રાજસ્થાન વાયા દુબઈ બેંકની કીટ મોકલતા હતા. ભારતની બેંકમાં ખાતું ખોલી વિદેશમાં બેસી આરોપીઓ ઘટનાને અંજામ આપતા હતા. કાપોદ્રા પોલીસે આ મામલે બે આરોપીઓની ધરપકડ કરી છે. સુરતમાં બેંક ખાતું વેચી આરોપીઓ રૂપિયા કમાવવાનો નવો ટ્રેન્ડ અપનાવ્યો હતો. દુબઈ ખાતે બેસી આખું કૌભાંડ ઓપરેટ કરવામાં આવતું હતું. અલગ અલગ લોકોના ખાતા બેંકમાંથી ખોલી રૂપિયા આપવામાં આવતા હોવાનું સામે આવ્યું છે. બેંક ખાતેદારોને ખાતું લાવવા માટે કમિશન આપવામાં આવતું હતું. બંને આરોપીઓ પાસેથી પોલીસે કેટલાક ડોક્યુમેન્ટ્સ પણ કબજે કર્યા છે. સુરતમાં ઓનલાઈન અને બેંક મારફતે ચીટિંગના કેસો સતત વધી રહ્યા છે, ત્યારે ગુજરાતમાં ડિજિટલ ફ્રોડમાં સુરત પ્રથમ નંબરે હોય તેવું લાગી રહ્યું છે.
મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત શહેરનાઓએ આપેલ સૂચના અનુસંધાને ઝોન 1 વિસ્તારમાં બનતા મિલકત સંબંધી તથા સાયબર ફ્રોડના ગુનાઓ અટકાવવા સારું માર્ગદર્શન અને સૂચના આપેલ, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MB અવસુરાનાઓને તેઓના સર્વેલન્સ સ્ટાફ તથા અંગત બાતમીદારોથી બાતમી હકીકત મળેલ, જે બાતમી હકીકતના આધારે કાપોદ્રા ચાર રસ્તા પાસે આવેલ મંગલદીપ કોમ્પ્લેક્સમાં પાસે એક સ્કોર્પિયો ગાડી ઊભેલ, જે ગાડીમાં બેઠેલ બે ઈસમોની પૂછપરછ કરતા અને આ બે ઈસમો જેઓના નામ અવનીત ઠુમ્મર તેમજ આયુષ વસોયાનાઓ જણાવેલ, આ બંને ઈસમો તેઓના મળતિયાઓ દ્વારા અલગ અલગ વ્યક્તિઓના પાન કાર્ડ તેમજ આધાર કાર્ડનો ઉપયોગ કરી અલગ અલગ બેન્કોમાં કરંટ તથા સેવિંગ્સ એકાઉન્ટો ખોલાવી અને આ એકાઉન્ટો સાયબર ફ્રોડ તેમજ ગેમિંગ માટે ભાડે આપી અને પોતે કમિશન મેળવતા હોય અને આ એકાઉન્ટોનો આવી રીતના ગેરઉપયોગ કરતા હોય, જે અનુસંધાને તેઓની પ્રાથમિક પૂછપરછ કરતા આ એકાઉન્ટો તેઓ ભારતમાં તથા ગુજરાત રાજ્યની બહારના અન્ય રાજ્યોમાં અન્ય વ્યક્તિઓને ભાડે આપતા હતા અને તેઓ આ પેટે કમિશન મેળવતા હતા. તેઓની પૂછપરછ કરતા અને તેઓની અંગ ઝડતી કરતા ગાડીમાંથી ઘણા બધા પ્રમાણની અંદર અલગ અલગ કંપનીના મોબાઈલના સિમ કાર્ડ, અલગ અલગ વ્યક્તિઓના બેંક એકાઉન્ટની ચેકબુક તથા passbook, PAN card, Aadhaar card, UPI barcode scanner, cash deposit કરેલી સ્લીપો, બનાવટી ફોર્મ તથા પેઢી કરારો અને કેશ કાઉન્ટર મશીન મળી કુલ કિંમત રૂપિયા 17,28,000 જેટલાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ હકીકતના આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ 318(4), 363(2) વગેરે મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ સેકન્ડ પોઈન્ટ શ્રી MR Solanki, Kapodra police સ્ટેશનનાઓ કરી રહેલ છે.